નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટ ધોરાજીથી. ધોરાજીમાં પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા ચામડીના રોગો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજાયો. ધોરાજી શહેરમાં પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા નિઃશુલ્ક ચામડી રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં ખાસ ચામડી રોગ નિષ્ણાંત ડોક્ટર નિલેશભાઈ જોશીએ દર્દીઓને નિદાન અને માર્ગદર્શન આપ્યું હતું. કેમ્પમાં બસોથી વધુ લોકોએ લાભ લીધો હતો. જમાત તરફથી જરૂરિયાતમંદ દર્દીઓને મફતમાં દવાઓ પણ આપવામાં આવી હતી. આ પ્રકારનો છઠ્ઠો કેમ્પ પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા યોજાયો હતો. સંસ્થાના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોઠીયાવાલા, સેક્રેટરી બાસિતભાઈ પાનવાલા અને આયોજક અફરોઝભાઈ લકડકુટાએ કેમ્પને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. ઇમ્તિયાઝભાઈએ જણાવ્યું કે પોઠીયાવાલા મેમણ જમાત હંમેશા ગરીબ દર્દીઓની સેવા માટે પ્રતિબદ્ધ છે. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
હું હાજી ઇમ્તિયાઝ પોઠીયાવાલા, પ્રમુખ પોઠીયાવાલા જમાત. આજરોજ ચામડીનો નિદાન, ચામડીનો ફ્રી માનવ સેવા હેતુ માટે ફ્રી નિદાન કેમ્પ જરૂરિયાતમંદ દર્દીઓ માટે રાખેલ છે, જેમાં સાર્વજનિક કેમ્પ છે અને આ છઠ્ઠો કેમ્પ છે. ફ્રી દવા આપવામાં આવે છે. ફ્રી ડાયગ્નોસિસ ડૉક્ટર જોશીના માર્ગદર્શન હેઠળ ફ્રી દવા આપવામાં આવે છે અને ફરી એક વખત પણ હોસ્પિટલે જાય તો ફ્રી ડાયગ્નોસિસ કરી આપવામાં આવે છે. માનવ સેવા માટેનું આ કેમ્પ યોજેલ છે.